કોરોનાની મહામારીના કારણે છેલ્લા ચૌદ વર્ષથી બંધ પડેલા પાલના કૈલાસ મોક્ષધામ સ્મશાનને શરૂ કરાયા બાદ ગામના યુવાનો અને ટ્રસ્ટીઓએ વિનામૂલ્યે અંતિમ સંસ્કાર સાથે મૃતકોના અસ્થિ વિસર્જનની કામગીરી પણ વિધિવત રીતે કરી રહ્યા છે. જે મૃતકોના સગાઓ અસ્થિ લેવા નથી આવતા તે અસ્થિ ગંગા નદીમાં વિસર્જન માટે હરિદ્વાર મોકલાઈ રહ્યા છે.
Pal ખાતે આવેલા કૈલાસધામ સ્મશાન ભૂમિમાં ખુલ્લી જગ્યામાં ચિત્તા બનાવીને રાત્રિના સમયે કોવિડની ગાઈડલાઈન પ્રમાણે અંતિમ સંસ્કાર અગિયાર એપ્રિલથી શરૂ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી પોણા ત્રણસોથી વધુ જેટલા મૃતદેહની અંતિમ ક્રિયા શરૂ થઈ છે. મૃતકના સગા અસ્થિ વિસર્જનની માંગણી કરી રહી હોવાથી સ્મશાનમાં કામ કરતા અડાજણના સુરેશ પટેલે આ કામગીરી ઉપાડી છે. રાત્રે અંતિમ સંસ્કાર બાદ તેઓ મૃતકના નામ પ્રમાણે અસ્થિ ભેગી કરે છે અને મૃતકના સગાને ફોન કરી તેની જાણ કરી પણ આપે છે. કેટલાક મૃતકના સગા અસ્થિ લઈ જાય છે, જ્યારે મોટાભાગના આવતા નથી અને જો કોઈ આવે તો માત્ર દૂધનો અભિષેક કરીને જતા રહે છે. આ મૃતકના અસ્થિને તેઓ હરિદ્વાર મોકલે છે અને ત્યાં વિધિવત ગંગા નદીમાં વિસર્જન થાય છે. વિસર્જન બાદ મૃતકના સગાને ફોન પણ કરી દેવાય છે. સુરેશભાઈએ કહ્યું હતું કે મૃત્યુ બાદ અસ્થિ વિસર્જન માટે લોકોની આસ્થા જોડાયેલી છે. તેઓની આસ્થાનો ભંગ ન થાય તે માટે ગામના યુવાનો સાથે મળીને આ સેવા કાર્ય શરૂ કર્યું છે. બસોથી પણ વધુ અસ્થિ વિસર્જન માટે મોકલવામાં આવી છે.
પટેલ છે. હું કૈલાસ મોક્ષધામ સ્મશાન ભૂમિ પરથી એક કાર્યકર તરીકે છું, અહીંયા સેવા આપું છું ને હાલની મહામારીમાં આ મોક્ષધામ પરથી ત્રણસો જેટલા અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે અને અગ્નિ સંસ્કાર કર્યા બાદ હિન્દુ વિધિવત એમની અસ્થિઓ એમની ચિતા પાસે ઠંડી કર્યા બાદ દૂધ અથવા પાણીથી એને અભિષેક કરીને એક બેગોમાં તૈયાર, એક લોટીમાં તૈયાર કરીને અને એમના સ્વજનોને આપવામાં આવે છે. અને સ્વજનો હાલની પરિસ્થિતિ જોઈને કોઈક લેવા આવતું નથી, તો અમારી ફરજ હિન્દુ તરીકે એક અગ્નિ સંસ્કાર કર્યા બાદ એમની ફરજ બને છે કે એમની અસ્થિઓને અમે હરિદ્વાર ગંગા ગંગા નદીમાં અમે એનું અસ્થિ વિસર્જન કરવા કરીએ છીએ.
કેટલી અસ્થિ અત્યાર સુધી?
અત્યાર સુધી લગભગ ત્રણસો જેટલા અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. તેમાંથી માંડ પચાસથી સાઠ જણા અસ્થિ લઈ જાય છે. બાકીના લોકો અમને કહે તમે તમારા વરદ હસ્તે એમના ગંગામાં અસ્થિનું વિસર્જન કરી નાખજો.
Pal ખાતેના સ્મશાનમાં ત્યાં સુધીમાં પોણા ત્રણસોથી પણ વધારે મૃતદેહનો કોવિડ ગાઈડલાઈન પ્રમાણે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. જેમાંથી માત્ર દસેક ટકા લોકો જ પોતાના સ્વજનની અસ્થિ લેવા માટે આવે છે. જે નેવું ટકા સ્વજનોના સગા અસ્થિ વિસર્જન માટે આવતા જ ન હોવાથી ગામના યુવાનોએ આ સેવાની કામગીરી શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.